જય માતાજી મારા વાલા મિત્રો, હું છું સંજયસિંહ વાઘેલા, આપના બધાનું હાર્દિક સ્વાગત છે મારા વાલા મિત્રો. જય મારી ખુખાર મેલડીનો જય, જય રામવાડી મારી સિકોતર માતા વહાણવટીનો જય. અને આજના વિડીયોમાં તમારે એટલું કહેવાનું કે રામ માતાની ભક્તિ, શક્તિ અને તમારી પર કૃપા ક્યારે થાય છે, કેવી રીતે થાય છે, કેમ થાય છે, કેટલી સેવા કરવાથી થાય છે અને તમે જે ભક્તિ કરો છો કઈ રીતે કરો છો એ પહેલાં પહેલું તો મહત્ત્વનું છે. અને જે આજની વાત મારે કરવાની છે ખુખાર મેલડીની બારેજા ધામની વાત કરવાની છે કે ત્યાં આગળ કેટલા ભાવિ ભક્તો આવે છે અને ત્યાં લોકોના કાર્યો થઈ જાય છે. તો લોકો ઉમ્મીદો લઈને થઈ જાય છે, એ ઉમ્મીદો લઈને જાય છે અને એમની ઉમ્મીદ કામ થઈ જાય છે, આનંદ ઉલ્લાસથી ઘરે આવે છે. કેટલાય લોકો તો વર્ષોથી ત્યાં આવે છે, લગભગ 10-12 લાખ પબ્લિક થઈ થાય છે એવું કહેવાય છે. આપણે ગણ્યું નથી ભાઈ, પણ કહું છું તમને. એવી જ રીતે કુળદેવીની વાત કરો, કોઈ પણ કુળદેવી, મારી ખુખાર મેલડીની અત્યારે વાત ચાલે છે, બરાબર છે. આપણી મારી કુળદેવી છે રામવાડી સિકોતર વહાણવટી, બરાબર છે. એ જ રીતે તઈ હાર્દિક સોલંકી ભુવાજી જે છે એમની કુળદેવી હતા રામવાડી સિકોતર બહુચર માતા, એ રીતના. તો એમને જે ભક્તિ ભાવના કર્યા છે અને એમને જે માતાજી પ્રસન્ન થયા છે એ રીતે ભાવિ ભક્તોના દુઃખ હરી લે છે, બરાબર છે. અને ભાવિ ભક્તોમાં પ્રેમ અને ઉલ્લાસ અને મસ્ત એવી અત્યાર લગી એમના દિલોમાં, બધાના દિલોમાં રાજ કર્યું છે. એવી ખુખાર મેલડીની પહેલાં કમેન્ટની અંદર બધાએ તમે જય બોલાવી દેશો, જયમાં ખુખાર મેલડી મેં રામ મારી રામ કમેન્ટની અંદર લખવાનું ના ભૂલતા. અને એટલી બધી કમેન્ટો કરો કે લોકોને લાગે, દુનિયાને લાગે કે બારેજા અંદર, બારેજા ધામની અંદર કોઈ ખુખાર મેલડી જીવતી જોત બેઠી છે, એની વાત ચાલે છે, ચર્ચા ચાલે છે. એટલે આ વિડીયોને એટલો બધો શેર કરી દો કે જીવનની અંદર જેટલા પણ લોકો જોવે અને કોઈ પણ ઘરમાં બસ ખુખાર મેલડીનું નામ અને મારી રામવાડી સિકોતર માતાનું નામ, મારી વહાણવાડી માતાનું નામ, માતાજીઓનું નામ પ્રસારિત થઈ જાય. બીજું, હું આજના વિડીયોમાં એવું કહેવા માંગુ છું કે તમે જે ભક્તિ કરો છો એની શક્તિ માતા તમને આપે છે અને તમે જે ભક્તિ કરો છો કઈ રીતે કરો છો. આ ભાઈ હાર્દિક સોલંકીની વાત કરું ભુવાજીની, તો એમણે રામ રામ જપે રાખ્યું 24 કલાક. ત્યાં એમને માતાજી પ્રસન્ન થયા છે. રામ માડી રામ માડી રામ માડી રામ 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 રામ, આ રીતે એવું એવાય કહે છે. એમનું કહેવાનું એવું છે, જે ઘડી પ્રવચન કરતા હોય તે ઘડી મેં સાંભળેલું છે કે આ હાર્દિકભાઈ સોલંકીએ 24 કલાક રામ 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 જપી રાખ્યું મારી ખુખાર મેલડીના દીકરાએ. તો મિત્રો કંઈ નહીં પણ વધારે ને વધારે શેર કરજો, લાઈક કરજો વિડીયોને પસંદ આવે તો. અને માતાજીનો જયકારો બોલાડવાનું તો ભૂલતા નહીં, આ ખાસ રહેશે તમારા માટે. બીજું, બારેજા ધામની અંદર તમે જાઓ છો, કોઈ પણ માણસ જાય છે, કેટલાની બધા ગમે પોતાના દુઃખ લઈને જતા હશે, પોતાના સપનાઓ લઈને જતા હશે, પોતાના ડ્રીમ લઈને, પોતાના સપનાઓ સાકાર કરવા માટે તમે દર્શન કરવા થઈ જતા હશો. દર્શન કરીને જે ઘડે તમારું કામ સાકાર થતું હશે તે ઘડે મનમાં કેટલી ખુશી થશે. એ જ રીતે મારી સિકોતર માતા પણ કેટલાય પરચા એવા આલી દીધા છે, એની વાત નહીં થાય એવી. તો એવી જ રીતે ઘણી માતાઓ આપણે જે કુળદેવી હોય, ઘણી માતાઓ આપણી માતા જે હોય એ કુળદેવી કામ કરે છે, પણ આપણામાં શ્રદ્ધા હોવી જોઈએ, આપણા ભક્તિભાવ હોવો જોઈએ. અને આ નવરાત્રિ ચાલે છે, નવરાત્રિમાં અંદર તમે ઘણી બધી પૂજાઓ કરતા હશે, દર્શન કરતા હશે, માતાજીના મંદિરે જવાનું રાખો નવરાત્રિ નિમિત્તે, તો તમારા જીવનમાં ખુશીઓ માતાજી અવશ્ય ભરશે. મને પૂરા સાચા દિલથી માતાજીની ભક્તિ કરવાનું રાખો તો બહુ જ કામ થશે. એવું કહેવાય છે કે કળજુગની અંદર જો તમે ખોટ સત્યનો સહેજ પણ સાથ, એક નખ જેટલો પણ સાથ આપી દો ને, તો તમારું કામ જલ્દી થઈ જાય છે. સતયુગની અંદર જે ઘડીએ તમારે ભગવાનને પ્રસન્ન કરવા હોય, ત્યારે કોઈ બી મનુષ્ય હોય ને ભગવાનને પ્રસન્ન કરવા હોય તો હજારો વર્ષ તપ કરવા પડતા. પણ કળજુગની અંદર ભગવાને ખુદ કહેલું કે મને પ્રસન્ન કરવા માટે, ભગવાને કહ્યું કે મને પ્રસન્ન કરવા માટે કળજુગની અંદર કોઈ સહેજ પણ ભક્તિ જો સાચા દિલથી કરશે ને તો હું એને બહુ જલ્દી દર્શન આપી દઈશ. એવી જ રીતે માતા 33 કરોડ દેવો એ રીતે ભાઈ કળજુગની અંદર જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને આપણા જે સપનાઓ હોય, ડ્રીમ હોય, સાકાર કરી દે છે. અને એકેય જો જેટલી માતાઓ છે એનો એક પણ દીકરો આ રીતે હાર્દિક સોલંકીની જેમ હરખી રીતે અને મસ્ત રીતે સેવા કરે, માતાજીની સાચા દિલથી સેવા કરે, તો જરૂરી એનું કામ થાય છે અને એના કહેવાથી પણ ઘણા દુઃખો દૂર કરી દે છે માતાજી. એવી રીતે હું અત્યારે જેવી ભક્તિ કરું છું માતાજીની, હું જે ભક્તિ કરું છું માતાજીની, એ મને પૂરો વિશ્વાસ છે મારી કુળદેવી પર કે માં મારું કામ જરૂરથી પૂરું કરશે. તમારે જો કંઈ કામ હોય, તમારે જો કોઈ ડ્રીમ હોય, તમારું જે સપનું હોય, તમારે જીવન અંદર એવું લાગતું કે દુઃખ કંઈ છે, મને કમેન્ટની અંદર જણાવજો. હું મારી કુળદેવીને હું કહીશ, જે ઘડે હું પ્રે કરીશ, પ્રાર્થના કરીશ, તમારી જે છે મનોકામના પૂર્ણ કરે એવી હું પ્રાર્થના કરીશ. વધારે કંઈ કહેવું નથી, વિડીયો બહુ લોંગ થઈ જશે, મજા વાતમાં આવશે નહીં, બહુ શોર્ટ વાતમાં બધું પતાવી દેવાનું છે. હું વધારે કંઈ કહેતો નથી, પણ છેલ્લે જયકારો મારી ખુખાર મેલડીનો જરૂર કરજો અને કમેન્ટની અંદર મારી ખુખાર મેલડી અને રામવાળી સિકોતર લખવાનું ભૂલતા નહીં. રામવાળી રામ બધાને અને દેવાદિદેવ મહાદેવનો જય, હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, tata, see you.